ગઢડા પ્રથમ પ્રકરણનું ચૌદમું વચનામૃત છે. તો એ વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ પોતે એવી વાત કરે છે, ભગવાનના દાસ થવું કઠણ છે, પણ આપણે સમજવું પડે કે દાસ એટલે શું. અત્યારે મેં તમને વાત કરી કે નોકર છે, ગુલામ છે, પણ એમાં આપણે સમજવું પડે તો ભગવાન સ્વામિનારાયણ પોતે આપણને દાસપણાની ડેફિનેશન, એની આપણને વ્યાખ્યા આપે છે. ગઢડા પ્રથમ પ્રકરણનું ચૌદમું વચનામૃત છે. તો એ વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ પોતે એવી વાત કરે છે, ભગવાનના દાસ થવું કઠણ છે. અને જે મહારાજે વાત કરી એનો સાર એટલો છે, ત્રણ વાત કરી. જે ભગવાનનો દાસ છે ને પોતાને આત્મા માને, શરીર પોતાને ન માને. આ પહેલી વાત કરી. બીજી વાત કરી કે ભગવાનની આજ્ઞા પાળે. અને ત્રીજી વાત કરી પોતાના જે સ્વામી છે એમને જે ભોગવવાના પદાર્થ છે એ ભોગવવાની ઈચ્છા પોતે રાખે નહીં. ત્રણ વાત કરી. એક તો પોતાને આત્મા માને, આપણે દેહ અને આત્મા અલગ છે એવું માને. પછી બીજી વાત કરી આજ્ઞાનું પાલન કરે. અને ત્રીજી વાત કરી પોતાના સ્વામી, પોતાના ઈષ્ટદેવ, અત્યારે આપણા ગુરુ Pramukh Swami Maharaj હતા, અત્યારે Mahant Swami Maharaj.